નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ICDS વિભાગમાં ચાલી રહેલ આંગણવાડી ભરતી પ્રક્રિયામાં અરજદારોના એક પછી એક ગેરરીતિના આક્ષેપ કરી રહ્યા છે. અનેકવાર અરજદારોએ અને વિપક્ષ આગેવાનોએ રજૂઆત કરી હોવા છતાં ભ્રષ્ટાચારી અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. ત્યારે મેઘરજના કાલિયાકુવા બે આંગણવાડી કેન્દ્રની ભરતીમાં એક નહીં પણ બે ગેરરીતિ સામે આવી છે. એક ઉમેદવારે પરિણીત હોવા છતાં અરજીમાં અપરિણીત દર્શાવ્યું છે, તો બીજા ઉમેદવારે એક જ નામના બે અલગ અલગ જ્ઞાતિ દર્શાવી ફોર્મ ભર્યા હોવાના આક્ષેપ ઉઠ્યા છે, જેમાં તંત્રને સ્પષ્ટ લાલિયાવાડી અને ભ્રષ્ટાચારનો પુરાવો આપે છે. અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર સામે સતત ઉઠતા ભ્રષ્ટાચાર આક્ષેપો છતાં કેમ નક્કર પગલાં લેવામાં આવતા નથી? કેમ જિલ્લા કલેક્ટર, ડીડીઓ અને પ્રોગ્રામ ઓફિસર લાચાર છે? અરજદારોની વાત કેમ ગળે ઉતરતી નથી, તે એક સવાલ છે. સાંભળો અરજદારે શું કહ્યું.
આંગણવાડી કાર્યક્રમમાં મેં ફોર્મ ભરેલ છે. તે બાબતે જે પહેલા નંબરની, હું ત્રીજા નંબરમાં આવું છું વેટિંગમાં. જે પહેલા નંબરમાં છે એ એ અમારા ગામની દીકરી છે, એ બીજા ગામમાં લગ્ન થઈ ગયા છે. તે બાબતે એને કાર્યક્રમમાં ફોર્મ ભર્યું છે અને એની મતદાન યાદીમાંથી પણ નામ નીકળી ગયેલ છે અને લગ્ન સર્ટિફિકેટ છે અમારી જોડે અને કંકોત્રી બી છે. અને અત્યારે બીજા નંબરમાં છે એ બેન એસસી અને એસટીમાં બે ફોર્મ ભરેલ છે. તે પહેલાં ફોર્મ જે મેરિટ લિસ્ટ બહાર આવી એમાં એસસી હતું અને બીજા નંબરમાં આવ્યું તે ફરીથી મેરિટ લિસ્ટ અગિયાર એકના રોજ આવ્યું છે. તે ફોર્મ મેરિટ લિસ્ટમાં એ એસ એસટી તરીકે આવ્યું છે. તે બાબત એ કેવી રીતના બની શકે? તે બાબત અમને ન્યાય મળવો જોઈએ.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરી તમે?
હા, મેં મોડાસા અપીલ કરી હતી, મોડાસા બોલાયા હતા તો સરને બી વાત કરી હતી. તો સરે એવું કીધું કે એ તો બે ફોર્મ ભર બેન તમે બી ભરી શકો છો બે ફોર્મ એમ. તો બે ફોર્મ કેવી રીતના ભરે એસસી અને એસટીમાં? તે બાબત અમને ન્યાય મળવો જોઈએ.
Bureau report, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.